નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, આપણે અત્યારે આજે હરિયાલી 5 વેરાયટી છે મારુતિ સીડ્સ કંપનીનું, એનું ફિલ્ડ અને જે ખેડૂતે એટોલનો પણ આની અંદર 2 વખત રાઉન્ડ કર્યો છે. મારી ભેગા લાલાભાઈ કરીને ખેડૂત છે, જેમણે 2 વખત એટોલનો રાઉન્ડ કર્યો છે અને વેરાયટીનું નામ છે હરિયાલી 5, મારુતિ સીડ્સ કંપનીનું. તો બંને આ સીડ અને આ એટોલ પ્રોડક્ટનો આ 55 દિવસના પાકની અંદર જીરાની અંદર શું રિઝલ્ટ આવ્યું લાલાભાઈ? લાલાભાઈ, આપણે તમે જીરાનું વાવેતર કેટલા વર્ષોથી કરતા હશો અંદાજિત? તમારા ફાધર, તમારા પપ્પાને તમે કેટલા વર્ષોથી કરો છો ખેતર?
7-8 વર્ષ.
7-8 વર્ષથી તમે કરો છો.
7-8 વર્ષથી કરવી.
અને એટોલનો ઉપયોગ તમે કેટલા ટાઈમથી કરો છો? 3 વર્ષથી.
3 વર્ષ.
બરાબર. અત્યારે આમાં 2 સ્પ્રે થઈ ગયા, 2 વખત આપણે આના એટોલના સ્પ્રે કરી દીધા.
હા, બે સ્પ્રે આ કરી દીધી.
હવે આના પછી આપણે મેરાકીનો એક રાઉન્ડ થશે.
હા
તો અત્યારે 55 દિવસનું જીરું છે. તો તમે અત્યારે હાલમાં અહીંયા પાણી પાયું છે, બરોબર? તો પાણીની અંદર છે થોડુંક આપણે એમ કલર લાગે, તો જ્યાં આપણે પાણી પાઈને જે એટોલનો સ્પ્રે થઈ ગયો છે તો કલર અહીંયા એકદમ ડાર્ક કલર થઈ ગયો, ડાર્ક લીલો.
હા હા, લીલો એકદમ, આ થોડુંક પીરસમાં છે.
બરાબર બરાબર. ઓલો એકદમ કલર છંટકાવો થઈ ગયો છે, ત્યાં કલર આવી ગયો છે.
હા, એકદમ કલર આવી ગયો.
બરાબર. અને આ કેટલા કિલો ટૂંકમાં વાવેતર છે તમારે બધું થઈને? 55 60 40 50 વીઘાનું તમારે જીરું છે બધું થઈને?
હા, 30 વીઘાનું છે.
30 વીઘાનું તમારે જીરું છે. તો એટોલ તમે જે વાપરો છો એનાથી તમને રિઝલ્ટ કેવા મળે? બહુ સારા.
બહુ સારું મળે રિઝલ્ટ.
ટૂંકમાં બીજા કોઈ ખેડૂતને આપણે દેવું હોય, સલાહ કરવી હોય કે આ પ્રોડક્ટ આપણે વાપરી.
હા, બહુ સારું.
બરાબર. તો મિત્રો, જે આ એટોલ પ્રોડક્ટ છે અને અમારી સાથે ઝરગર સાહેબ છે, તો ઝરગર સાહેબ, આપકો કેસા લગા ये એટોલ કા રિઝલ્ટ?
बहुत बढ़िया है। ये इन्होंने अभी भी कहा कि इसके उन्होंने 2 स्प्रे भी किए हैं, अभी एक और स्प्रे ये कल करने जा रहे हैं इसका एटॉल का।
हाँ जी जी,
तो 2 स्प्रे के बाद भी इसका बहुत बढ़िया है और ये कह रहे हैं कि हल्का सा मतलब येलोइश है, लेकिन कल जब स्प्रे होगा तो और डार्क कलर होगा।
येलोइश दिख रहा है। Yes yes
और जो बाकी फील्ड्स हैं जहाँ पर इसका एटॉल का स्प्रे नहीं हुआ है, आसमान और ज़मीन का फ़र्क है।
yes
तो ये हमारे खेडूत जो हैं तो बहुत खुश हैं इसके साथ कि एटॉल का स्प्रे, बल्कि ये 5-6 स्प्रे करते हैं एक राउंड, एक क्रॉप साइकिल में कम से कम 5 स्प्रे करते हैं, तो क्योंकि इनको इसका फ़ायदा मिलता है।
yes, crop cycle के। यस यस यस, फायदा मिल रहा है।
तो
તો આપ કોઈ પણ ખેડૂત જાઓ, એટોલનો તમે રાઉન્ડ કરશો તો જે વાતાવરણની અંદર થતા ફેરફારની અંદર ખૂબ સારું કામ કરશે અને એક જ સાથે તમે 11 જાતના ન્યુટ્રિશનો તમે આપી શકો છો. તો દરેક મિત્રો, તમે જે કોઈ પણ પાક વાવતા હોય એની અંદર એટોલનો અને મેરાકી આ બંને પ્રોડક્ટ જે છે એ વર્ડેશન સાઇટોઝાઇમ અમેરિકાની પ્રોડક્ટો છે અને ખૂબ જ સારું રિઝલ્ટ આપતી પ્રોડક્ટો છે. તો તમે પણ વાપરીને અનુભવ કરી જો. Thank you.
Thank you.